હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાયને. તો આજે હું છૂટી ખીચડી એટલે કે દ્વારકાવાળાની ફેવરેટ ઘરે ઘરે બનતી છૂટી ખીચડીની રેસીપી તમારી સાથે શેર કરવા માગું છું. તો મારું પિયર પણ દ્વારકાનું જ છે, દ્વારકામાં જ છે અને મારી પણ આ ફેવરેટ છે છૂટી ખીચડી. અને મને જોઈને મને મારું dwarka યાદ આવી ગયું. તો એની રેસીપી હું આજે શેર કરું છું. તો એના માટે જોશે આપણે એક વાટકી મેં તુવેર દાળ લીધી છે, અડધી મતલબ પોણી વાટકી, એક વાટકી ચોખા અને સૂકા મરચાં, તમાલપત્તા અને લીમડો. હવે આપણે કુકરમાં તેલ મૂકી 4 ચમચી તેલ મૂકવાનું છે. હવે એમાં રાઈ જીરું અને આ તમાલપત્તા, લીમડો ને સૂકા મરચાં નાખી દેવાના. પછી હિંગ નાખી અને પાણીનો વઘાર કરવાનો. અંદાજે 2થી 3 ગ્લાસ પાણી નાખવાનું, નાના ગ્લાસ હોય તો. હળદર, ચટણી, ધાણા જીરું, નમક સ્વાદ અનુસાર. હવે એમાં જે આ તુવેર દાળ છે મેં 2થી 3 વાર ધોઈ હતી, એ એમાં ઓરી દેવાની. હવે એને હલાવી ને એ તુવેર દાળ થવા દેવાની જ્યાં સુધી ફૂટી જાય. હા, તો જો આપણી તુવેર દાળ ફૂટી ગઈ છે. હવે એમાં જે આપણે ચોખા ધોયા હતા, 2થી 3 વખત મેં ધોયા હતા, હવે એ એમાં નાખી દેવાના. હવે એને હલાવી 1 ચમચી ઘી નાખવાનું. હવે ઢાંકણ ઢાંકીને 4થી 5 સીટી થવા દેવાની. તો જો આપણી ખીચડી તૈયાર છે. હવે આની ઉપર તમારે સ્પાઇસી ખાતા હોય તો ગરમ મસાલો પણ છાંટી શકાય. મસ્ત મજાની ખીચડી તૈયાર થઈ ગઈ. તો કેટલા લોકોને આ છૂટી ખીચડી ભાવે છે અને દ્વારકાવાળા તો પ્લીઝ લાઈક કરજો જ. તો જો મેં દહીં સાથે એને સર્વ કરી છે. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો આવનારા બીજા નવા વિડીયા તમે પહેલાં જોઈ શકશો. Thank you for watching. Bye.